Har Har Mahadev, hello YouTube family, એક નવો વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ છે. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આજ વાદળા થઈ ગયા છે મિત્રો થોડાક, જુઓ. ને આજે આપણે કરી દીધું છે આપણામાં ગાય આપણે દવા નાખી, એમાં પાણી ચાલુ અટાણમાં થઈ ગયું છે. આપણે કાલની થોડીક દવા બાકી છે, પણ મારા પપ્પા ગામમાં ગયા છે એટલે થોડીક મારે પાણી વારવું પડશે. તો હાલો, વ્લોગમાં તમે કન્ટિન્યુ બને રહેજો. બે ત્રણ ચારા પી ગયા છે અને આમાં જો જાય છે અત્યારે, એવું બધું છે. એટલે કાલે આપણે દવા આમાં નાખી દીધી, આમાં ડુંગળીમાં થોડીક નાખી દીધી, અડધી બાકી છે થોડીક. બાકી તો મિત્રો વટાણા આવી ગયા છે આપણે. જો આવી રીતના કંઈક પરડ આવ્યા છે આમાં. આમાં તો થોડાક ભરાઈ ગયા છે, બી એવું આવી ગયું છે, એવું બધું છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એવું બધું છે. પણ આમાં તો મિત્રો વટાણામાં અલગ અલગ ફૂલ આવે. જો અમુકમાં લાલ આવે તો અમુકમાં ધોરા આવે ફૂલ. જો મિત્રો અલગ અલગ આવે. ઝૂમિંગ ને થતું હિરકું, કેમ હિરકું ને થતું? જો આમાં ધોરા છે ને અમુકમાં લાલ છે. બાકી અહીં સીણા છે આપણા, સીણા બહુ મસ્તીના થઈ ગયા છે મિત્રો. જો આવી રીતના એક આવી ગયા છે બધા. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બને. વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે તો ડુંગળીમાં સવારમાં દવા નાખી દીધી હતી, નાહી જોઈને થઈ ગયા હતા રેડી. ને આપણે તો ખાઈ પીને અહીંયા શેણામાં પાણી ચાલુ છે, આપણે અહીંયા આવ્યા છીએ તે બધું છે. શેણામાં પાણી અહીંયા ઓલી બાજુ આપણે પી ગયું એટલે અહીંયા ચડાવી દીધું છે. અમારા ભાઈ તો પાણી મારે છે, એને હક નથી પાવડા એટલે વર લે. કેમ હક નથી થતું?
નહીં હો.
હે કેમ?
બસ એમ.
જુઓ, એને કાંઈ ન હોય તો એ ઢોર જે ટોસા કરે, એને કાંઈ કામ ન હોય અમારે બીજું. ના એ તો અમારે રાય પાકી જાય. આ રાય કહેવાય, રાય નથી મિત્રો, આ બીજું કંઈક છે, રાયડો કે એવું કંઈક હોય બીજું. એ બધું છે. નાની નાની બાકાજી છે. વાદળા થોડાક વીએ ગયા છે, છે તો ખરા જ તી, થોડા ઘણા વીએ ગયા છે. એવું બધું ચાલુ છે કામકાજ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નાની નાની બાકાજી ચાલુ છે. અહીંયા આપણે એટલા માટે બેહવું પડે કે અહીંયા મિનિટોમાં પાણી ચાલુ છે ને એટલે. આ ભાઈને મારે કઈ મિનિટ તો આવડે નહીં, એમાં બધું એવું હોય. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઉવર સુધી આપણું તડકે પીડ્યું છે અને સાયમ એકવું છે આજકાલમાં. હાલો તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આ પેલા પાઈ દઈને થોડુંક પછી મળીએ તમને. તો મિત્રો આપણે છે ને લાઇટ વીજી છે, પાણી વાળીને વીએ છીએ. આપણા બ્લુઅર્સમાં તો આપણે ઝંડો લગાડી દીધો છે.
કારણ કે 26 જાન્યુઆરી આવે છે એટલા માટે થોડાક વીડિયો બનાવવા પડે ને, એટલા માટે આપણે લગાડી દીધો ઝંડાને. જો આવી રીતના કંઈક. હા ભાઈ, અમારો ફોટે યાર ઓલું આપણે સ્ટીક છે ને એને હારે વાર લઈ એ શું કરીને એ તું પછી ભાંગી નાખી તું આમ મળે મળે આને બધું ભાંગી નાખવાની પીડી હોય એ બધું છે.
કાંઈ નહીં. ભલે ને ભાંગી જાય.
અને આપણે તો ઝંડો લગાડી દીધો છે. વાદળા હેર હેર વ્યૂ એવો આવે છે. તો આજ બહુ વધારે પડતા થઈ ગયા છે, એ બધું છે. આ એને ટ્રેક્ટર એને પીડ્યું એટલા માટે આપણે કીધું લગાડીને હાલો એક બે વીડિયો ઉતારી નાખી. અહીં જુઓ, અહીં સોડાવેલું પીડ્યું છે પાછળ. આ ગોદડું અહીં ઢાકેલું હતું એ મેં દીધું આપણે હેઠું, કારણ કે વીડિયો ઉતારતા હતા એટલા માટે. એવું છે બધું. બાકી એકવાર વ્યૂ ચેક કરો, એક નંબર લાગે ને મિત્રો. ને આપણે આમાં એક છે ને નવીન લાઇટ લગાડી છે એમાં, જો આવડી આ એમાં તો આવી રીતના કંઈક લાઇટો થઈ છે. એટલે ફંક્શન થઈ ગયા કેવી રીતના. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ ભાઈ તો અમારે અહીં બધું વીખ, એ વીખમાં તો એ કાંઈ જોવો જોઈએ, હા કંઈ હક ને લેવો તો કંઈ એવું બધું છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો વીડિયો ઉતારી નાખીએ થોડાક. તો મિત્રો આપણે આવ્યા હતા વિષ્ણુ કાકા ના, પણ એ ગામમાં જાય તો આપણે એની ભેગા સોંટી ગયા છીએ ગામમાં જવા માટે. તો હાલો નીકળી ગામમાં જવા હાટો. એ ચાર હતા હું આવ્યો હતા ગામમાં જવા માટે, નીકળવાની ચાર હતી અને ફૂલે ફૂલ. મેં કીધું હાલો હું સોંટી જાઉં તમારી ભેગો. મારા પપ્પા બીજે પડી ગયેલા છે પણ એ હજી આવ્યા નથી. તો હાલો આપણે હવે ગામમાં જઈને મળીએ ડાયરેક્ટ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. વાદળાનો વ્યૂ જોવો એક ખાલી. મિત્રો આપણે ગામમાં જતા ને તો આપણે ઊભા રહી ગયા છીએ બીજલાતાની વાડી ગયા. અહીંયા જો પોપિયો આપણા હાથમાં આવી ગયું છે. આ ભાઈ જો અમારે સલું કરી દીધું દાબવાનું. કેવું ગીરું છે હે શરમાતા હે. તો એવું બધું કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આપણે પોપિયું ખાય ને પછી ભાગી ગામમાં. તો મિત્રો આપણે ગામમાં વહેલા હેર વીએ હા, તો આપણે વીએ આપણે દાદાની વાડી આંટો મારવા. તો હવે આપણે જઈએ છીએ મોટા મોટા ડૉક્ટરોને લઈને ડુંગળીમાં આંટો મારવા. આ બે જણા છે ફૂલે ફૂલ મોટા ડૉક્ટર ડુંગળીના. એને ડુંગળીને જોયા વગેરે આમ મજા ન આવે કોકને ડુંગળી. તો આ મેળો જુઓ તમે, અહીંયા અહીંયા મોગરા છે, અહીંયા કોકના સીણા છે ને અહીંયા છે ડુંગળી. તો ડુંગળીમાં આંટો મારવા જાય છે. તો હાલો ફટાફટ જાય. એ ભાઈ ડૉક્ટર છે ને તો તમે હું ડુંગળી શું લેવા જોવા હતા ફટ આવે કોકની વાડીએ ગમે ને જાય ડુંગળી હોય એટલે હાલો સૌથી પહેલાં ડુંગળી જોવા ભાઈ તીવડે એવું બધું છે ને. મોગરા જોવો એકવાર ખાલી તમે વ્યૂ જો વાદળાનો એકવાર. હાલો તો આપણે આંટો મારી કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, આપણા ગામમાં આવી ગયા છીએ. આવડા બે તો બાંધે છે નાસ્તો કરવા હાટુ. અહીંયા બબલું લીધું, એમાં એ બાંધે પાછા. તો હાલો બબલું ખાવા. આવી રીતનું કંઈક બબલું છે, તો હાલો બધે. તો મિત્રો, આપણે નાસ્તો કરીને ઘડીક બેઠા ને તો આપણો ગોપલો આવી જશે. હું ગોપલા, કેમ ચશ્મા પહેર્યા?
આંખમાં એક ઓલો આવી ગયો, કંઈક રોકો ગળી ગયો.
હે?
ફાઇનલ પૂરો થઈ ગયો આપણો આંખમાં.
હું ગળી ગયું?
કંઈક મથરું બથરું ગળી ગયેલું છે મિત્રો. તો કંઈક તમારી માં આ દવાખાનું
એને છે ને ઘણું પીડ્યું છે મિત્રો, એટલે એ આવ્યો છે ત્યારે.
ગાડી પાસ કરે કે ને એટલી બધી મસરા.
એ બધી બધી તમે સમજી જાઓ હવે. એને ઈચ્છું વધારે તો કંઈક આમ ઘણું પીડ્યું છે એટલા માટે આવ્યો છે.
એ તો થાય જ તે કે
દવાખાનેથી બતાવીને આવ્યો છે. અલ્પો ડોકા કાઢે પાછામાં. હાલો, બન્યા રહેજો. ઋતિક બ્લોગર આવી ગયા છે, ગાડી લઈને તક ગયા ઈ. બ્લોગર.